તો નમસ્કાર. તો આપણે ભાઈને પૂછીએ કે એને શું તકલીફ હતી. ભાઈ, તમારું નામ શું છે?
મારું નામ ગઢવી ધવલદાન મોજદાન.
તો તમને શું તકલીફ હતી?
મને એસિડિટીની એટલી તકલીફ હતી, સવારે ચા પીવો તોય 10 મિનિટમાં વોમિટ થાય, બપોરે જમવું અડધો કલાકમાં તોય વોમિટ થાય, આખો દિવસ સતત શરીરમાં એસિડ જ બન બન કરતો હતો.
સરસ, બરાબર. તો પછી હવે તમને વાત, તમે કઈ દવા લીધી હતી?
મેં અમદાવાદના નંબર 1 ગેસ્ટ્રોલોજીસ્ટ ડોક્ટર સંજય રાજપૂત સાહેબને ત્યાં દોઢેક વર્ષ મેં દવા લીધી હતી.
તો અંદાજે કેટલો ખર્ચો થયો હશે?
દોઢ વર્ષનો લગભગ 80-85 હજાર જેવો ખર્ચો થયો હશે મારો.
બરાબર. તો એનાથી કોઈ ફરક પડ્યો નહીં?
ના, દવા લો ત્યાં સુધી ફેર પડે, પછી કોઈ જ ફરક નતો પડતો.
બરાબર. તો હવે આપણે માય લાઈફસ્ટાઈલની ઓન એન્ડ ઓન અને એલિમેન્ટ્સની કઈ દવા તમે વાપરી કે જેનાથી તમને ફરક પડી ગયો?
હું સવારે ભૂખ્યા પેટે મારી લાઈફસ્ટાઈલ ઓન એન્ડ ઓન છે, એની આજે 95 છે એ પીતો. એના પછી આજે દૂધની અંદર પાવડર નાખીને પીતો. એના પછી આજે છે બે બોટલું છે, આ જમ્યા પછી એક એક કેપ્સ્યુલ લેતો. અને આ બ્લડ પ્યુરિફાયર છે, આ બ્લડ પ્યુરિફાયર પણ જમ્યા પછી 3 વખત લેતો આવ્યો.
બરાબર. તો આ
મેં લગભગ આ એક વર્ષ દવા લીધી મેં, મને 5 થી 6 મહિનામાં જ રિઝલ્ટ મળી ગયું હતું.
બરાબર
પણ મને એમ કે 3 મહિના હજુ થોડું વધારે કોર્સ કરું તો મને થોડું પરફેક્ટ રિઝલ્ટ એનાથી વિશેષ મળે એમ.
બરાબર છે, બરાબર છે. તો જુઓ છો મિત્રો કે આ ઓન એન્ડ ઓનની આપણી 95 એમને પીધેલી છે અને ઇમ્યુની 3+ છે અને લિવેગિન કેપ્સ્યુલ છે અને મલ્ટીગાર્ડ બ્લડ પ્યુરિફાયરની 3 બોટલ મહિનામાં અને એમણે પ્રોટીન પાવડર, આ એમણે 6 મહિનામાં ફરક પડી ગયો છે. પણ વધારે એમના પોતે એમ કે વધારે સ્ટ્રોંગ થવા માટે વધારે લીધી છે, બાકી તો 6 મહિનામાં એમને ફરક પડી ગયો. તો thank you so much, તમે ટાઈમ આપ્યો એના બદલ.
Thank you.